વર્ષે સાહેબ નેવું ટન ઉતર્યો હતો, બીજા વર્ષે એકસો ચોવીસ ટન ઉતર્યો હતો અને આ વર્ષ ત્રણસો ટન ઉતરશે.
હમ હમ નમસ્કાર, હું છું જોગલનાથા અને કેમેરા પાછળ છે સાગર જોશી. અમે બંને મિત્રો આવી ગયા છે વઢવાણના ખમીસણા ગામમાં. આમાં આ તમે જોઈ રહ્યા છો, આ બધા બોક્સ દાડમના છે. આ દાડમ છે, દેશ પરદેશ જાય છે. અને આ ખમીસણા ગામમાં એક ખેડૂત છે. આ ખેડૂત મને એમ છે કે આ તાલુકામાં સૌથી વધુ દાડમનું ઉત્પાદન કરે છે અને સાઠ વીઘામાં એની દાડમની ખેતી છે. ચાલો એ મળાવું ગુજરાતના એક સફળ ખેડૂતને, એની પાસે જાણીએ કેવી રીતે થાય છે દાડમની ખેતી અને કેવી રીતે કમાય છે કરોડો રૂપિયા. બાગાયતી પાક માટે ભાવનગર બહુ વખણાય છે અને તમે નામ પણ સાંભળ્યું છે. પણ હું તો આવી ગયો છું આજે વઢવાણ તાલુકાના ખમીસણા ગામમાં. અહીં એક ઘનશ્યામભાઈ કરીને એક ખેડૂત છે. એ ખેડૂત સાઠ કરતા વધુ વીઘામાં દાડમની ખેતી કરે છે અને અત્યાર સુધી કરોડો રૂપિયા કમાણા છે. એક સફળ ખેડૂત છે, એની સાથે માણીએ માણીએ જોઈએ જાણીએ દાડમની ખેતી કેવી રીતે થાય છે. રામ રામ રઘુભાઈ.
રામ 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 રામ.
હવે મારે તમને પૂછવું, તમે મગફળી કપાસ કરતા ઘનશ્યામભાઈ આ ખેતી કરવાનો વિચાર કેમ આવ્યો? એવું બેઝિક કઈ નક્કી કર્યું ઘર પર, હું કેવું કર્યું?
બેનિફિટ્સ આમાં સેજ વધારે રહે એની હિસાબે એમ કે આપણને અનુકૂળ લાગ્યું એમ.
અચ્છા, હા. પેલા શું કરતા હતા? પેલા પેલા દાડમ પેલા શું કરતા હતા?
દાડમ પેલા જીરું, કપાસ, જાર, બાજરી, તલ આવું બધું વાવતા હતા.
હા હા, બરાબર, હા. અને પછી પછી આ આઈડિયો કોને આવ્યો, કઈ રીતે નક્કી કર્યો?
આ આઈડિયો પછી કીધું હાલું કંઈક કરવું તો પડશે, એમણામ તો નહીં હાલે.
હા
એટલે બધે હમણાં ફરતા હતા, મહિને મહિને એક રાઉન્ડ બે રાઉન્ડ એક રાઉન્ડ બે રાઉન્ડ હોય.
હા, હમ હમ
એટલે અમુક જગ્યાએ જોયું એટલે એમ કે આ કરાય એમ, વાંધો નહીં. એટલે આપણે પછી અપનાવી.
હા, હું જોઉં છું સાઠ વીઘામાં છે તમારે દાડમ ઝાડ.
હમ
કેટલા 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 વર્ષના છે? છોડની ઉંમર કેટલી છે?
છ છઠ્ઠું વર્ષ.
છઠ્ઠું વર્ષ ચાલે છે.
હમ હમ
અને ઉત્પાદન કેટલા વર્ષ ત્યાં મળે છે?
ઉત્પાદન આ પાંચમું વર્ષ.
પાંચ વર્ષ. પેલા વર્ષમાં કેટલી હતું, કઈ રીતે કેટલા ફેર હતો, પછી વધતું ગયું, કઈ રીતે છે?
હમ પહેલા વર્ષ એસી નેવું ટન ઉતર્યો હતો માલ, બીજા વર્ષે એકસો ચોવીસ ટન ઉતર્યો હતો અને આ આ સાલ ત્રણસો ટન ઉતરશે.
હમ હમ બરાબર. પછી આ ઘનશ્યામભાઈ નો જે માલ છે એ આ હું તો ઘણા બધા થપ્પા માર્યા છે, એટલે આ કોઈ લઈ જાય છે કે તમે દઈ દો છે, કઈ રીતે માર્કેટમાં કઈ રીતે માલ જાય છે તમારો?
આપણે વેપારીને જ સીધો અહીં બેઠા જ સોદો કરવાનો, એટલે એની રીતે પછી ઉપાડી જાય.
બરાબર, અહીંથી તો તમે માર્કેટમાં વેચવા નથી જતા,
હવ ના, માર્કેટમાં વેચવાની, અહીંથી જ લઈ જાય.
અહીંથી જ લઈ જાય છે. તમને કેટલા આ જે તમારું દાડમ છે અને બહુ મોટું સરસ છે એમ, બેઝિકલી ઓલું દેશી આવે એથી બી મોટું છે.
હમ હમ હમ
આ કઈ જાય છે?
ભગર અલા સુપ ભગવો સુપર.
ભગવો સુપર.
હમ
આનો ભાવ શું મળે? પરવા ગઈ વર્ષે શું મળતો હતો, અત્યારે કેટલા મળે છે?
જય સાલ સાહેબ આપણે અડસઠ રૂપિયા આપ્યા હતા અને આ સાલ તો માનો કે ઉધડું આપ્યું છે, એટલે
હમ અચ્છા, અંદાજે સિત્તેર આસપાસ ચાલે છે આ વર્ષે
અંદાજ પંચાણું રૂપિયા ગણાય.
એમ?
હા, જ્યારે આપણે તોડવાના ચાલુ કર્યા ને ત્યારે પંચાણું રૂપિયા આવી ક્વોલિટીનો ભાવ હતો એ.
હા, બરાબર. આ જો તમારી પાછળ છે ને, આમાં એક છોડમાં કેટલા કિલો હોય છે ઉતરો છે? કેટલા છે હજી, કેટલો છે ને કેટલો ઉતરી ગયો છે આમાં?
આમાં સાહેબ ત્રીસ કિલો જેવો ઉતરી ગયો છે અને હજી દસ થી બાર કિલોની ગણતરી કરી એમ.
હમ તો એક એક છોડની અંદર ચાલીસ કિલો ઓછામાં ઓછો થશે.
ચાલીસ કિલો ઓછામાં ઓછો થાય છે.
બરાબર. તો મારે તમને એ પૂછવું છે ઘનશ્યામભાઈ કે આમાં જમીન કોઈ એમ અસર કરે?
હમ
માન્ય દાડમની ખેતી કરવી છે, અમરેલી વાળાને કરવી છે, તો આ દાડમમાં જમીન હોય તમને શું લાગે?
હમ હમ
તમે તો જમીન શું કરે, અસર કરે? જમીન કેવી હોવી જોઈએ?
આમાં જમીન ભાગ ભજવે એનું કારણ છે કે હલકી ભારે જમીન હોય તો અમુક તાકાતવાળી જમીન હોય એમાં એમ કે છોડ સારો થાય અને સાઈઝ બાઈઝ વધારે હાલે, અને જે પાતળી જમીન હોય એમાં સહેજ છોડ મોડો રહે અને સાઈઝ ઓછી હાલે.
હમ હમ અચ્છા. હમ અચ્છા, નાના આવે દાડમ?
હા, ક્વોલિટી નાની રહે એમ, સાઈઝ નાની રહે
બરાબર. કાળી એકદમ જમીન હોય તો
તો એમાં સાઈઝ સારી થાય.
સારી થાય છે.
હા,
બરાબર. પછી આમાં કોઈ, હા
રોગના સંભાવ રહે પણ એમ કે સાઈઝ સારી હાલે.
બરાબર. આમાં આમ બે કઈ નુકસાન ની કઈ ખરી? તમે આમાં માની લો જીરું છે આપણે, તો નુકસાન થાય ખબર ઘણી વખત, તો આમાં શું થાય?
હમ હમ આમાં તો સાહેબ જો દવાનો ખટકો રાખીને તો વાંધો નથી આવતો, ને કે પછી ફૂગનો પ્રોબ્લેમ રહે.
હમ ફૂગનો પ્રોબ્લેમ રહે.
હા, ફૂગ લાગે.
બરાબર. એક આનું આયુષ્ય કેટલું છે? આ દાડમના છોડ છે ને તમારી પાસે ઘણા બધા છે, આ બધા આનું આયુષ્ય કેટલું છે?
હમ હમ આ આયુષ્ય પંદર સત્તર વર્ષનું આયુષ્ય ગણાય એમ.
બરાબર. અને કટિંગ કરવું પડે
કટિંગ વર્ષમાં ત્રણ આવે.
કઈ રીતે?
એ મહારાષ્ટ્ર વાળા આવે છે એટલે એ જે કૂણી ડાળી હોય બધી કાઢી નાખે, કોઈ નકામી ડાળી હોય એ કાઢી નાખે.
હા હા. હમ હમ
એમાં એમને અનુભવ વધારે, એ કારીગરો જ લાવવાના.
તો બહારથી કારીગરો જ લાવશો ની કટિંગ કરે.
હા,
અને વર્ષમાં કેટલી વખત આવું કટિંગ કરવાનું?
ત્રણ વખત ત્રણ કટિંગ આવે.
બરાબર બરાબર. હવે છોડ વાવી દીધા પછી ઉત્પાદન કેટલામાં વર્ષે મળે આનું?
ઉત્પાદન બે વર્ષે સાહેબ.
ચાલુ થઈ જાય?
હા, બે વર્ષે ચાલુ થઈ જાય. આપણી સારી ટ્રીટમેન્ટ હોય ને એટલે સત્તર અઢાર મહિનાનો છોડ થાય એટલે તમે એને ઇથરેલ ફાલ લેવડાવી શકો.
હા, બરાબર
ફાલ ફાલ લેવડાવે પછી પાંચ સાડા પાંચ મહિને ફળ પાકે.
બરાબર. વર્ષમાં કેટલી સિઝન આવે આમાં? બેઝિકલી માની લો કે પપૈયું છે, બધા જે બાગાયતી પાક છે, દાડમમાં વર્ષે કેટલે પાક?
હમ આમાં લેવડાવવા વાળા લેવા વાળા તો સાહેબ બે લે છે, ત્રણેય લે છે.
હા હા
અમે તો આ જેતના વાવ્યા ને તેદુનો વરમાં એક જ સિઝન લેવાની.
હા, પણ ચાલીસ કિલો લેવાના.
હા,
બરાબર.
આની તમારી પાસે આ એક જ જાતના છે કે પછી બીજા ઘણા બધા છે? આમાં તો વેરાયટી વાળા લાગ્યા. આ એક જ આ તમે ભગવો કયો?
ત્રણ ત્રણ વેરાયટી છે સાહેબ.
કઈ કઈ?
ભગવો છુપર, સિંધુરી ભગવો અને જૈનના.
હમ હા, આ ત્રણેય વેરાયટી છે.
હા, ત્રણેય વેરાયટી.
કઈ રીતે આ પ્લાન્ટ હોય, ટિશ્યુ હોય, આમાં કઈ રીતે વાવેતર કઈ રીતે હોય? તમે ટિશ્યુ છે.
આપણે આ ટીસ્યુ છે.
એની પ્રાઇસ કેટલી હતી?
હા, પ્રાઇસ
કિંમત એટલે એની કિંમત કેટલી હતી? એક છોડની કિંમત કેટલી હતી?
એ વખતે તો માનો ને બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયાની આસપાસ હશે.
બરાબર છે.
હમ
મેં પછી આમાં સરકાર પણ કંઈક સહાય કરે છે. સરકાર એક એક છોડ હોય એની કેટલી કરે છે?
અને એ સાહેબ
તમને કેટલા આમાં જે કેટલા અંદાજે તમારું આ છે કેટલા છોડ? નવ હજાર છોડ હતા તો તમને કેટલી મળેલી?
હમ નેવું હજાર એટલે ભાગ્યા કરી નાખો ને.
એક હજાર મળ્યો ને?
હમ હા હા,
એક છોડ એક હજાર આપે સરકાર સહાય. એ કઈ રીતે વાવ્યા પછી મળે?
વાવ્યા વાવ્યા પછી વાવ્યા પછી વર્ષે.
કેટલો ટાઈમ થાય? વર્ષે.
હમ
બરાબર. પાણીનું શું કરે છે આમાં? પાણી કઈ રીતે આપો તમે? કઈ રીતે પાણી આપો?
પાણી સાહેબ આમાં અમે ચોથા દિવસે ત્રણ વાલ ખોલી અને ત્રણ ત્રણ કલાક બધામાં.
હમ બધામાં ડ્રીપ ઇરિગેશન છે.
હા, ડ્રીપ છે.
બરાબર. પણ ખાતરમાં શું નાખે છે?
ખાતરમાં બધા વોટર સોલ્યુબલ ખાતર આવે છે વનિતાના આવું.
એ નાખે, બીજું કઈ નથી નાખતા?
ના, બીજું કઈ નહીં. બીજું એટલે સાણિયું ખાતર ખરું, દેશી ખાતર ખરું.
દેશી ના? હા, બરાબર.
એ જયારે આપણે વરમાં ફાલ લેવડાવીને ત્યારે એકદમ હો ઝાટકીને ભરી દેવાનું.
હા, બરાબર.
તારે વીઘે ટેલર એક ટ્રેક્ટર ખાતર નાખી દેવાનું.
હા, બરાબર. પછી આમાં તો વચ્ચે કઈ પાક વાવો કોઈ દી?
ના, વચ્ચે કઈ નહીં.
પેલા થતો નથી?
ના ના,
પેલા થતો કે હવે પેલાથી જ વાવો?
પેલા જયારે શરૂઆતમાં જયારે આપણે વાવ્યા ને તારે બે સિઝન લીધી હતી.
હમ બરાબર.
પેલા આડું ગવાર વાયો હતો અને પછી જીરું વાવ્યું હતું, પછી બંધ.
હા હા, બરાબર. ગંજેભાઈ, આમાં એવું અમારે બીજે ત્યાં આમ કેવો કેરીના પાકમાં એકદમ જથ્થાબંધ પાક આવે ને તો પછી આમ સ્ટોક થઈ જાય, એવું આમાં થાય?
ના, આમાં સાહેબ એવું નથી થતું.
એનું કારણ શું એમ કે એટલે માં?
એનું એનું કારણ એ કે આપણે પેલા સાહેબ સોદો તો પેલા જ કરી નાખ્યો હોય ને વેપારીને ભાવથી જ આપ્યા હોય, એટલે એ તો એ બજાર જોઈને જ એમને ભાવ કર્યા હોય
હા, બરાબર. એટલે વેપારી કઈ રીતે સોદો કરી દે?
કિલા માથે
એટલે જોઈ લઈ તમારું, બરાબર, પછી નક્કી કરી લેવાનું.
ભાવ, પછી નક્કી કરી લેવાનું કે આ ભાવ કે આ ભાવ કે આટલા ગ્રામ સુધીનું લેવાનું.
બરાબર બરાબર. પછી જે કઈ ઉતરે એનું.
એ બધું પછી છેલ્લે જે જે કન્ડિશન કરી હોય એ પ્રમાણે બધું એનું એમ.
બરાબર.
માનો કે સો ગ્રામ સુધીનું કે ચાલીસ ગ્રામ સુધીનું, પચાસ ગ્રામ સુધીનું ડાળીમ લઈ લેવાનું.
હા હા,
ત્યાં સુધીના ડાળીમ આપણે તોડીને એને આપી દેવાના ને વજન કરી લે.
બરાબર બરાબર. તમે કેટલું ભણેલા છો?
હું સાહેબ પાંચ ચોપડી.
પાંચ ચોપડી ભણેલા છો. બરાબર. તો માર્કેટમાં તમને આમ બધે શરૂઆતમાં એવું લાગતું કે આપણે અનકમ બીજો વિષય છે, આપણે આવું તો કોઈ દી કરતા નથી?
ના, એનું કારણ છે કે આગળ મોટા ભાઈ હતા એટલે આપણને કોઈ તકલીફ પડવા જેવું હતું જ નહીં.
નહીં.
નહીં, બધું ગોઠવાઈ ગયું.
બધું ગોઠવાઈ ગયું. પછી આમાં આપણે માણસો હાલે ખરા કે આ બીજા થોડો માણસો મગાવવો પડે? આ તો આપણા માટે ન હોય છે,
આમાં સાહેબ એવું છે કે જ્યાં કટિંગ બટિંગ રહ્યું ને એ તો મહારાષ્ટ્ર વાળા જ કરી શકે છે, એ આપણા લોકલ માણસો નથી કરી શકતા.
આપણે. બરાબર, તો એને બોલવો પડે.
હા, એને બોલાવવા પડે.
બરાબર. બીજું બીજા બીજી કોઈ વિધિ માટે, બીજા કામ માટે
બીજા કામ માટે હાલે આપણે લોકલ મજૂર.
ઉતારવામાં આ એમ.
હા, એમાં એમાં બધા બધા હાલે.
બરાબર. પછી પાણીનું શું રે? એ તો કે પાણી કેવી છે? ગુજરાતનો બહુ વૈવિધ્ય વાળું ગુજરાત રાજ્ય છે, ઘણી જગ્યાએ મોરા, પણ આમાં પાણીની કઈ અસર થાય?
પાણી તો મીઠું પાણી હોય એમ વાંધો ન આવે,
તો મોરા પાણીમાં થાય?
મોળા પાણીમાં થાય.
મોરા પાણી હોય તો થાય કે?
હવ હવ
બરાબર. સુકારાનો રોગ આવે આમાં, મગફળીમાં સુકારો આવે એવું આમાં થાય?
સુકારાનો રોગ તો સાહેબ એ પ્રોબ્લેમ તો મળતો જ નથી.
આમાંય છે?
હા, એ અમુક છોડવા જાય છે.
તમારે
અમારે આ છઠ્ઠું વરા છે, છ વરામાં એમ કે ત્રણસો છોડવા જ્યાર લઈ જ્યાર ગણાય ને.
ખાવ સુકાઈ જાય, એનો કોઈ ઈલાજ નથી?
હા, ઉગે જાય. નહીં, નો કોઈ ઈલાજ નથી.
બરાબર. એના માટે આમ કોઈ દવા કે કઈ નથી?
નહીં નહીં,
બરાબર. પણ નીંદણ માટે કે આવું કોઈ સાફ સુથરું રાખવાની જરૂર છે કે પછી ચાલે?
એટલે રાખવું જરૂરી છે, બાકી ચાલે.
હમ બરાબર, એવું કઈ ખાસ નથી.
ના, ખાસ નથી,
આ તમારે છે આ વેરાયટી નંબર વન જ છે, આ બધા લોકો નામથી જ લઈ જાય
ગામથી જ લઈ જાઓ.
એમ.
હવ
પછી આમાં કલરમાં ઓલા બી આવે છે, એ ઈ બધું એ કઈ રીતે છે આ ખબર છે? કલરમાં આમાં આવે કલર વાળો એકદમ લાલ લાલ, આ સિંદુરી ટાઈપનું જ છે.
હમ હમ હમ
બરાબર. પાલ પાકમાં હોય તો વરસાદની કે આમ કઈ ખરાબી કે એવો અનુભવ થયો કે આવો પાક એકદમ ફૂલ ફાલ જામી ગયો તો વરસાદ બહુ પડ્યો તો નુકસાન થયું કે?
ના, વરસાદ તો ઓછો નડે છે.
વરસાદ હતો ને?
ના, વરસાદ બહુ ઠંડી નથી નડતી.
ઠંડી, ઉનાળો,
ઉના તડકો નડે, જે આ ધૂપ પડે ને એ નડે.
તડકો નડે એટલે શું થાય? ફૂલ ખરી જાય?
એનેથી આજે આપણે જે કાળા ડાઘ પડે ને, જે આ રહ્યા ને, એ ઝાકળ પડે સવારમાં અને પછી ઉપર તડકો પડે એટલે આવા થઈ જાય.
હા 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 હા. તો માર્કેટ ઓલું ફ્રૂટ આમ ડલ થઈ જાય એમ, કાળું થઈ જાય.
હા, ડલ થઈ જાય. હમ
એ તડકાને લીધે થાય છે, બાકી બીજું કઈ અસર નથી પડે.
હા, ના, બીજી કઈ અસર નહીં.
બરાબર. હા. પછી આમાં કોઈ એવું ખરું કે આપણે ત્યાં જે ખાવા માટે જ લઈ જાય લોકો કે બીજા આરોગ્ય માટે લઈ જાય, કે તમારે તો કોઈથી મતલબ નથી
એથી તો આપણે કોઈ મતલબ નહીં સાહેબ, એનું કારણ કે ખાવા માટે જ લઈ જતા હોય ને.
મોટા ભાગના?
હમ મોટા ભાગે ખાવામાં જ જતા હોય.
બરાબર. તમે અત્યાર સુધી આમ બધા એવું કે તમે, મેં ઓલા પેપરમાં વાંચ્યું બે કરોડ આસપાસ રૂપિયા કમાણા, તો આમાંથી વધારે વધારે કેટલા ટન ઉત્પાદન થયું હતું?
હમ વધારે વધારે આ સાલ થયું.
આ સાલ આ જે તમે કહો છો ત્રણસો ટન આ સાલ થયું છે.
હા. હમ હમ હમ
આની પેલા છેલ્લે શરૂઆતના પહેલા વર્ષે કેટલું થયું હતું?
પેલા વર્ષે સાહેબ નેવું ટન ઉતર્યો હતો, બીજા વર્ષે એકસો ચોવીસ ટન ઉતર્યો હતો, અને આ વર્ષ ત્રણસો ટન ઉતરશે.
હમ હમ બરાબર. પછી કોઈ નાનો ખેડૂત હોય, ખેડૂત હોય, માની લો ખેડૂત છે, કરવું છે, ખેતી કરે છે, બાપ દાદાની જમીન છે, તો તમારે આ દાડમની ખેતી કરવી હોય, દાડમ વાવવા હોય બાગાયતી પાક, તો બેઝિક શું કરે?
હમ હમ હમ
આમ નાના પાયેથી કઈ રીતે શરૂઆત કરે? જે તબેલો હોય તો આપણે ભેંસ લીધી, એક તબેલો હોય ભેંસથી શરૂઆત કરી, એમાં આમાંથી શું થાય?
હમ હમ ચૌદ બાય નવે વાવી દેવાના.
બરાબર. પછી
પછી એનું કારણ હે કહું કે બે વર્ષ સુધી તો એને પાણી ને દવાઈઓ છાંટવાની, એનો ટાઈમ થાય એટલે કટિંગ કરાવવાનું.
બરાબર, હા,
કટિંગ થયા પછી ઈથરેલ મારી શકો તમે.
બરાબર
ઓછામાં ઓછું ઓગણી મહિનાનું થવું જોઈએ ઝાડ.
બરાબર
અઢાર થી ઓગણી મહિનાનું ઝાડ થયા પછી તમે ઈથરેલ મારી શકો.
બરાબર. પણ આ ફ્રૂટ છે એમાં કોઈ પશુ પક્ષીની કોઈ અસર છે?
પશુ પક્ષીની અહીંયા તો આપણે બહુ ઝાડી નહીં ને, એટલે મારે તો બિલકુલ નુકસાન નથી.
હમ. બાકી લોકો તો કહેતા હોય કે થાય છે, થાય છે ને?
હા થાય, હા ઝાડીઓ અહીંયા થાય.
બરાબર. તમારે
માનો કે ફરતી તમારે કોઈ લીમડા હોય, ઝાડી હોય, હા તો એમાં નુકસાન થાય.
વનરાય હોય, માની લો જંગલ જેવું હોય તો? બરાબર. તમે આને પાણી કેટલા દિવસે આપો છો?
ચોથા દિવસે, દર ચોથા દિવસે
દર ચોથા દિવસે ટપક પદ્ધતિથી. કેટલું છે એમ પાણી કેટલી કલાક જવા દો છો?
ત્રણ વાલે દોઢ ત્રણ કલાક,
ત્રણ કલાક.
ત્રણ વાલ ખોલવાના અને ત્રણ કલાક જવા દેવા.
હા, બરાબર. તમને એવું લાગે કે આપણી તમારી પાસે ઘણી જમીન છે, બીજે બી કરવું છે, આમાં એવું લાગ્યું કે આમ સફળ છે?
સાહેબ મેં તો કર્યા બીજા સો વીઘાના.
પાછા ક્યાં કર્યા?
હા, એ ગામથી આ બાજુ સો વીઘા બીજા વાય.
સો વીઘામાં એવું છે અત્યારે પાક આવવા માંડી ગયો કે નાના છે?
ના ના ના, હજી તો આ જ્યાં ચોમાસામાં છોપ્યા હતા, વરસાદ બહુ પટ પટ કર્યો એટલે અમુક છોડ બળી ગયા હતા, એ પાછા પૂર્યા અને કમ્પ્લીટ ગમે ત્યાં સોંપી શકાય.
હા હા. તો આને સોંપવાનું ચોમાસામાં સોંપવાનું? અચ્છા, એવું કઈ નથી.
ના,
બહુ વરસાદ પડ્યો તો હુકારો હુકી ગયા, હુકાઈ ગયા છે?
હા પાણી ભરાણું ને એના હિસાબે અમુક છોડ જતા રહ્યા હતા, બધા પૂરી દીધા પાછા.
હા હા. અને તો કેટલા એક વર્ષ દિવસના થઈ ગયા છે? છ આઠ મહિના તો તો એ બે વર્ષે આવશે ને?
છ મહિનાના થયા. હા.
બરાબર. આ આ સફળ ખેડૂત છે. હા, એમની જે આ ફાર્મ છે એ સાઠ વીઘામાં છે, બહુ મોટું છે. અને દાડમનું ઉત્પાદન કરતા મને એમ લાગે કે આ તાલુકાના સૌથી વધુ એમનું ઉત્પાદન છે, ત્રણસો ટન કરે છે. અને એમની ખેતી કંઈક અલગ અંદાજની છે. ગુજરાતના લોકો, ગુજરાતના ખેડૂતો શીખે, કંઈક એમાંથી નવું કરે, પોતાની ખેતીમાં કંઈક અજવાવે, એના માટેનો અમારો પ્રયાસ છે. અમારી વાત ગુજરાતના ખેડૂતો સુધી લાઈક કરજો, શેર કરજો, અને જો તમે સોશિયલ મીડિયામાં હોય તો ફેસબુક અને ઇન્સ્ટા પર અમારું Positive vaat કરીને પેજ છે, એને ફોલો કરજો. અમારો પ્રયાસ કંઈક ખેડૂતના સંતાનો, ખેડૂતના દીકરા દીકરીઓ કંઈક નવું કરે, નવું પ્રાપ્ત કરે એના માટેનો છે. બસ અમારી વાત છેવાડાના માણસ સુધી પહોંચી જાય તે માટે લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત.